દહેગામ નગરપાલિકા પોતાને પુષ્પા સમજી બેઠું, ઝુકેગા નહીં સાલા. યોગેન્દ્ર રાઠોડની ટીમે પુષ્પા કો ઝુકા દિયા, ટાઈગર અભી જિંદા હૈ. દહેગામ નગરપાલિકા રખડતા ઢોરથી મૃત્યુ પામેલાના પરિવારને 5 લાખની સહાય આપી કર્યો એહસાન. મૃત્યુ પામેલાના પરિવારે નગરપાલિકાનો માન્યો આભાર. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આશરે 6 મહિના અગાઉ અંધારામાં રસ્તા વચ્ચે રખડતા ઢોરની અડફેટે આવતા તિલકરાજ રણછોડભાઈ રાઠોડનું મોત થયું, જેને દહેગામ નગરપાલિકા મૃતકના પરિવારને વળતર ચૂકવવામાં તંત્ર ઠાગા થયા કરતા સમાજના જાગૃત નાગરિકો અને સામાજિક કાર્યકર યોગેન્દ્ર રાઠોડ સતત આ લડત લડતા રહ્યા અને રાષ્ટ્રપતિ શ્રી, વડાપ્રધાન શ્રી, મુખ્યમંત્રી શ્રી અને ઉચ્ચ અધિકારીઓ સુધી રજૂઆત કરતા રહ્યા. જ્યારે ગુજરાત હાઈકોર્ટના હુકમ અને આદેશ અનુસાર જાહેર માર્ગ પર રખડતા ઢોર કોઈપણ નિર્દોષ રાહદારીને ગંભીર ઇજાઓ પહોંચાડે કે મોતને ઘાટ ઉતારી દે તેની જવાબદારી નગરપાલિકાના વહીવટી તંત્ર અને શાસન કરતા પ્રમુખની બને છે. જો રાહદારી ઇજાગ્રસ્ત થાય કે તેનું મોત નીપજે તેવા પરિવારને કાયદેસર વળતર આપવું પડે તેનું ભાન પણ કરાવ્યું. જ્યારે અરજદારે નગરપાલિકા વિરુદ્ધ સ્વાગતમાં અરજી કરતા નગરપાલિકાએ પત્ર નંબર 1165/2024-25માં મામલતદારને એવો જવાબ આપેલ કે કોઈ અધિકારીની ભૂલ નથી, છોકરાની ભૂલથી ઘટના ઘટી, જેથી કરીને મૃતકના પરિવારને વળતર આપવાનું આવતું નથી. દહેગામ નગરપાલિકાએ મામલતદારને આવો જવાબ પત્રમાં આપ્યા પછી દહેગામ નગરપાલિકા તારીખ 10/3/2025ના રોજ વિડીયોમાં જોઈ શકો છો, મૃતકના પરિવાર ઉપર દહેગામ નગરપાલિકાએ એહસાન કરી 5 લાખની સહાય આપતા જોવા મળ્યા. આ ઘટનાને જોઈને એમ લાગી રહ્યું છે કે દહેગામ નગરપાલિકાએ શરમ નેવે મૂકી પુષ્પા પિક્ચરનો સીન કરવાની કોશિશ કરી હતી, ઝુકેગા નહીં સાલા. પરંતુ યોગેન્દ્ર રાઠોડ અને તેમની ટીમે પણ ટાઈગર અભી જિંદા હેનો સીન કરી બતાવ્યો. હવે જોવે રહ્યું કે દહેગામ નગરપાલિકા રખડતા ઢોરના માલિક ઉપર પગલાં લેશે કે પછી ઝુકેગા નહીં સાલા, 5 લાખ ઓર દેગા ટૂંક સમયમાં જોવા મળશે. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.